કેમ છે મિત્રો, મજામાં ને? જય શ્રી કૃષ્ણ. આજ હું પુસ્તક વિભુના વાહલાઓ તેમાંથી એક સરસ મજાની કહાની લઈને આવી છું. કહાનીનું નામ છે પયોહારી કૃષ્ણદાસ. તો ચાલો શરૂ કરીએ આપણે આ સરસ મજાની કહાની. ભગત પયોહરી કૃષ્ણદાસ. અરે ઓ, અહીં ક્યાં ધૂણો ધખાવ્યો? મઠની જગ્યાની બહાર ક્યાંક જઈને ધૂણો ધખાવો, અહીં નહીં. સિદ્ધિઓના અભિમાનમાં ચકચૂર બનેલા કાનફટા વૈષ્ણવદ્રોહી યોગીએ રાતવાસો રહેવા આવેલા એક યોગીને મઠની બહાર નીકળી જવાની આજ્ઞા ફરમાવી. ચલો, યહાં નહીં તો બહાર, એમ કહીને નવા આવેલા યોગીએ ધૂણાની આગ પોતાની હાથે ભિક્ષા જોડીમાં ભરી. ન તો એમના હાથ દાજ્યા કે ન તો કપડાની જોડી સળગી. હસતો હસતો એ યોગી મઠની બહાર જઈને બેઠો અને પોતાનો ધૂણો ત્યાં ધખાવ્યો. નવા યોગીના ચમત્કારની આ વાત સારે અમીરગઢમાં પરસરી ગઈ. લોકોના ટોળે ટોળા દર્શનાર્થે આવવા લાગ્યા. ફળ ફૂલને તરહ તરહના ભોજનના ઢગ થવા લાગ્યા. યોગીએ તેની તરફ દ્રષ્ટિ પણ ન નાખી. એક ભગતે કહ્યું, મહારાજ, આમાંથી કંઈ તો આરોગો. નહીં, હું માત્ર દૂધ ઉપર જ રહું છું. માત્ર દૂધ ઉપર રહેતા હોવાથી એમનું નામ પયોહરી કૃષ્ણદાસ પડી ગયું. એક વખત જયમલજી મેડતામાં રાજમહેલ બાંધી રહેલા, ત્યારે તળાવની પાળ પર કૃષ્ણદાસે પડાવ નાખેલો. એક ભિસ્તીને પાણી ભરતા જોઈને કૃષ્ણદાસે કહ્યું, તારા રાજાને કહેજે મારે માટે અડધો શેર દૂધ મોકલે. ભિસ્તીએ જયમલજીને વાત કરી ત્યારે તેમણે કહ્યું, અરે આજના સાધુઓ પણ કેવા ઉદ્ધત બની ગયા છે. અડધો શેર દૂધ જેવી મામૂલી વસ્તુ માટે ઠેઠ મારે સુધી કહેણ મોકલે છે. મારા સામાન્ય પ્રજાજનો પાસે પણ અડધો શેર દૂધ માગ્યું હોત તો મળત. એ લંગોટાને કહેજે, દૂધ બૂધ મોકલવા માટે અહીં કોઈ નવરું નથી બેઠું. દૂધ પીવું હોય તો આ પાડાનું દૂધ દોઈને પી લે. ભિસ્તીએ જઈને કૃષ્ણદાસને કહ્યું. મંદ મંદ હસતા કૃષ્ણદાસે કહ્યું, ભાઈ, જેના રાજ્યમાં વસતા હોઈએ એની આજ્ઞા તો માનવી જોઈએ ને. લાવ તારા પાડાને મારી પાસે લાવ. એમ કહીને કૃષ્ણદાસે પાડાને પોતાની પાસે બોલાવી એના પર પોતાનો વરદ હસ્ત મૂક્યો. જોતજોતામાં તો પાડો ભેંસ બની ગયો. એના આંચળમાંથી આપોઆપ દૂધની શેરો ફૂટવા લાગી. કમંડળું ધરીને કૃષ્ણદાસે દૂધ ઝીલ્યું અને પૈપાન કર્યું. આ ચમત્કારથી પ્રભાવિત થઈને જયમલજીએ એમને ગુરુપદે સ્થાપ્યા. એમના સદુપદેશથી જયમલજીનો જીવન પ્રવાહ પલટાઈ ગયો અને એ સંત રાજવી બની ગયા. કૃષ્ણદાસ દીધીચી બ્રાહ્મણ હતા. બાળપણથી વૈરાગ્ય પ્રગટાવતા ઘરબાર છોડીને ચાલી નીકળેલા. સદાય ભગવત ભજનમાં મસ્ત રહેતા. પાશેર અશેર દૂધ મળી જતા પી લેતા અને ભગવત ભજનમાં મસ્ત બની જતા. કાનફટા યોગીએ મઠની બહાર તો કાઢ્યા, પણ એવો ચમત્કાર બતાવ્યો કે આખો આમિર એમની પાછળ ઘેલું બન્યું. યોગીઓના મહંતથી કૃષ્ણદાસની આ પ્રસિદ્ધિ સહન ન થઈ, એટલે એમને ડરાવીને દૂર ભગાડવા માટે મહંતે સિદ્ધિબળથી વાઘનું રૂપ ધારણ કર્યું અને કૃષ્ણદાસ સામે ધુરકીને તરાપ મારવાની તૈયારી કરી. કૃષ્ણદાસે શાંત ભાવે કહ્યું, તું કેસા ગધા હે?
મહંત વાઘમાંથી ગધેડો બની ગયો. પોતાના સિદ્ધિબળથી ગધેડામાંથી માણસ બનવા ઘણાય પ્રયત્ન કર્યા, પણ એ ગધેડોનો ગધેડો જ રહ્યો. ચમત્કારનો ચમત્કાર તો એ થયો કે આ પ્રસંગ પછી ત્યાં જેટલા કાનફટા યોગી હતા એ બધાના કાનના કુંડળ નીકળી નીકળીને એમની આગળ ઢગલો થઈ ગયો. એક વખત આમેરના રાજા પૃથ્વીરાજ કૃષ્ણદાસની પાસે આવ્યા અને મહંતને ગધેડામાંથી માણસ બનાવવા પ્રાર્થના કરી. કૃષ્ણદાસે પૃથ્વીરાજની માંગણી સ્વીકારતા કહ્યું, હું એમને ગધેડામાંથી માણસ તો બનાવું, પણ મારી શરત માન્ય રાખે તો જ. એક તો આ જગ્યા છોડીને એ દૂર ચાલ્યા જાય અને બીજું મારા ધૂણાના લાકડા સદાય એ લોકો પહોંચાડે. કાનફટા યોગીઓ વતી પૃથ્વીરાજે એ શરત માન્ય રાખી. કૃષ્ણદાસે મહંતને ગધેડામાંથી માણસ બનાવ્યો. પૃથ્વીરાજે પણ કૃષ્ણદાસને ગુરુપદે સ્થાપ્યા. એક વખત પૃથ્વીરાજે પ્રસ્તાવ મૂક્યો, ગુરુદેવ, આપની ઈચ્છા હોય તો દ્વારકાધીશના દર્શને જઈએ. જોઈશું એમ કહીને કૃષ્ણદાસે એ વખતે વાત ટાળી દીધી. એ જ રાત્રે યોગસિદ્ધિથી પૃથ્વીરાજને રાજમહેલમાં જ દ્વારકાધીશના દર્શન કરાવ્યા. પછી કદીએ પૃથ્વીરાજે દ્વારકા જવાની ઈચ્છા ન થઈ. એક દિવસ કૃષ્ણદાસ ગલતાની ગુફામાં બેઠા હતા. એવામાં એક વાઘ આવ્યો. વાઘને જોઈને વિચારમાં પડ્યા, અરે, આજે મારે ત્યાં વાઘ અતિથિ બનીને આવ્યો. મારી પાસે તો કંઈ છે નહીં, એનું સ્વાગત શી રીતે કરવું? આમ તેમ નજર ફેરવતા ફેરવતા એમની નજર પોતાની જાંઘ પર પડી અને એ કાપી કાપીને એના ટુકડા વાઘને નાખ્યા. વાઘ તો તે માંસ ખાઈને ચાલ્યો ગયો. કૃષ્ણદાસની અતિથિ સ્વાગતની ભવ્ય ભાવના જોઈને ભગવાનથી પણ રહેવાયું નહીં. તરત જ ત્યાં પ્રગટ થઈને પ્રભુએ દર્શન આપ્યા. દર્શન કરતા જ એમના સર્વ દુઃખ દૂર થઈ ગયા. જાંઘ પણ જેવી હતી એવી જ બની ગઈ. પ્રભુના દર્શન કરતા કરતા કૃષ્ણદાસ આનંદ વિભોર બની ગયા. તો મિત્રો, પ્યોહરી કૃષ્ણદાસની આ કહાની આજ અંતે પૂરી થાય છે. તો તમને કહાની કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.